લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે એવું લાગે છે કે ગુજરાતની પ્રજા ઠગની ટોળકીઓમાંથી એવી ઘેરાયેલી છે કે લોકોને ફસાઈ ગયા બાદ આંખ ઉઘડે છે. બીઝેડ ગ્રુપનો મહાઠગ ભૂપેન્દ્ર ઝાલાનો હજુ પત્તો નથી, ત્યાં BANASKANTHAમાં વધુ એક ઠગની જાળમાં અનેક લોકો ફસાઈ ગયા છે. પાલનપુરમાં આવેલી Now Star Vetige India Management Consultancy Private Limited કંપનીમાં લોકોના પૈસા ફસાયા છે. તો એક અંદાજ મુજબ કંપનીએ BANASKANTHA સહિત અન્ય જિલ્લાઓ મળી 80 કરોડથી વધુની રકમની લોકો સાથે છેતરપિંડી કરી છે. આ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર નિરંજન શ્રીમાળી છે અને તે એસટી વિભાગ સાથે જોડાયેલો છે. આ સ્કીમમાં 200 દિવસમાં પૈસા ડબલ કરવાની વાત લાલચ અપાતી હતી, પરંતુ 200 દિવસ પૂર્ણ થયા બાદ રોકાણકારો કંપનીની ઓફિસ પહોંચ્યા તો ઓફિસ પર તાળા હતા અને સંચાલકો રફુચક્કર થઈ ગયા. નાઉ સ્ટાર વેટીજ ઇન્ડિયાની ઓફિસ પાલનપુરમાં S9 shopping સેન્ટરમાં આવેલી છે. જીએસટીવીની ટીમ કંપનીની ઓફિસ પર પહોંચી તો તાળા લટકેલા જોવા મળ્યા. આ સ્કીમના મુખ્ય સૂત્રધાર નિરંજન શ્રીમાળીનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે કહી રહ્યો છે કે સૌના પૈસા પરત કરી આપશે. મુખ્ય સૂત્રધાર એસટી વિભાગનો કર્મચારી છે અને ઘણા દિવસોથી ફરજ પર ગેરહાજર રહેતા એસટી વિભાગે નોટિસ પણ મોકલી છે. કદાચ ત્યારે એસટી વિભાગને પણ ખબર પડી હશે કે તેના કર્મચારીએ કેવા કાંડ કર્યા છે. આ મામલે એક રોકાણકારે પોતાની સાથે રૂપિયા 39 લાખથી વધુ છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં કરી છે અને તેના આધારે સીઆઈડી ક્રાઇમે તપાસ હાથ ધરી છે.